Vadodara ની ગોત્રી હોસ્પિટલમાં દર્દીને એક્સપાયરી ડેટવાળું બોટલ ચડાવવાનો મામલો સામે આવ્યો. દર્દીના પરિવારનો આક્ષેપ છે કે હોસ્પિટલની બેદરકારીને કારણે દર્દીની તબિયત વધુ બગડી હતી. તબિયત બગડવાની ઘટનાની સામે પરિવારજનોમાં આક્રોશ ફેલાયો હતો. ગોત્રી હોસ્પિટલના બેદરકાર સ્ટાફ વિરુદ્ધ કાર્યવાહી કરવાની પરિવારની માંગ છે અને બેદરકારી પર હોસ્પિટલના સત્તાધીશોએ ભૂલ સ્વીકારી પણ ન હતી. જોકે ઘટનાને લઈને આરએમઓનું નિવેદન પણ સામે આવ્યું હતું.
टीबी वार्ड में एक्सपायरी डेट की दवा भी पड़ी थी और साथ में अच्छी दवा भी पड़ी थी एक्सपायरी डेट वाली, तो स्टोर रूम में पहुंचाना था, किंतु उस समय पेशेंट के अधिक होने के कारण पहुंचा नहीं पाए थे और भूल से हमारे ब्रदर ने उसको चढ़ा दी थी। इसकी तपास करके યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
એટલે બેદરકારી તો ગંભીર જ છે.
હા, બેદરકારી ગંભીર નહીં બોલાય, પરંતુ બેદરકારી થઈ છે અમારે અત્યારથી, કે वो પેરાસિટામોલ છે તે કોઈ નુકસાન નહીં થતું હોય. હે, અત્યારે પેશન્ટ હાલ ફિલહાલ સ્ટેબલ છે.
તપાસ કરવામાં આવશે.
હા, એની તપાસ કરીને ઉચિત કાર્યવાહી કરવામાં આવશે.
અમારા બનેવી જાય છે અને એમને સ્પેશિયલ મેં આ હોસ્પિટલ ગોત્રી સારી છે કહીને એ ભરોસે બોલાયો છે અહીંયા મેં. અને અહીંયા આવીને જોયું તો આ બધા કાંડ કરીને બેઠા છે આ લોકો. અહીંયા દવા વેચી જાય છે બારોબાર, એક્સપાયરી વાળી બોટલો રાખે છે આ લોકો અહીંયા, અને બિચારા ગરીબોને આ ચડાઈ રહ્યા છે. અને એમાં મારા બનેવી કાલે તબિયત વધારે ખરાબ થઈ ગઈ એમની, રાતે એમને આઈસીયુમાં લઈ જવો પડ્યો નીચે, ગભરાઈ ગયા છે. લાયા તારે તો સારા હતા, પણ જ્યારથી અમને ખબર પડી કે એક્સપાયરી વાળી ચડાઈ રહેલા છે આ લોકો, ત્યારથી તબિયત ખરાબ છે એમની.
ઓકે, હવે આરએમઓ એવું કે.
સારી ના કહેવાય ને, એ તો કઈ તમે તાવ ચડે એટલે દવા આપો, પેરાસેટામોલ આપો એટલે સારું થઈ જાય. થોડી વાર એટલે પાછા જેવા હતા તેવા, એટલે ગભરાઈ ગયા છે એ તો.